એ કેસુડાની કડીએ બેસી ફાગણીયો લહેરાયો, આયો ફાગણીયો, હે આયો ફાગણીયો, હે આયો રૂડો ફાગણીયો, હે આયો ફાગણીયો.
યા કાકા,
અલે આ તને ખબર પડે કે નહીં?
શું થયું?
તાણા હોળી આવે છે, આ હું કેટલા ઠાગા ભેગા કર્યા.
તે ભેગા તો વાંકા કર્યા, તમે આખી જિંદગી ઠાગા જ ભેગા કર્યા, બીજું કર્યું?
અલ્યા તને કોઈ ખબર પડતી નહીં, હોળી આવે તો શું કરાય તને ખબર છે? પેલા
પણ ઠાગાઈ કોઈ જિંદગી ના જાય, હોળી ઠાગાઈ ના જાય. હોળી માટે સ્પેશિયલ ઓફર આવી તે ઈકન જોતો હું
શું ઓફર આવી છે?
ગામમાં નેમાજીએ શરત રાખી કોક.
શરત રાખી છે?
ઓ હોળી પાંચ હજાર તો ઇનામ રાખ્યું હ.
હા તે હોળીમાં તો હોય જ નહીં નોમ.
તા હું ઈકન સમાચાર લેવા ગયો તો વાત કરો.
અને તાર મૂછો, હા જો આ ફાગણીયો આવ્યો બધું
એટલે આ મૂછોનું શું કોમ છે? આપડે પાંચ હજાર લેવા હેડો ને મૂછો આફુતરી આવી જાય.
ના થોડી થોડી મોટી થઈ છે એવો મૂછો. હો તો હું તને કહેતો તો ખબર હે, તે હોળાયો તમ બનાવ્યો નહીં એમ કે છે પેલા.
હેડો. હા, પણ કાકા મને ચો બનાવતા આવડી હોળાયો?
અલ્યા આ તારા જેવડો હું હતો ને તે લગભગ પંદર વીસ તો આયડા હોળાયો નો બનાવી દેતો.
કાકા તમે જૂનો ડાયલોગ થઈ ગયો, રોજ હું આવડો તો તાણા હું આમ કરતો આમ કરતો, હવે નવું લાવો કોક.
તું આ ઠાગા રહ્યા ને પછી આપણે ઈકણ જે હોળી માતાને પ્રગટાવી ને એટલે ઠાગા ને હોળા ને એ બધું નાખીએ ને મજા આવે, ભમકો જેવો થાય.
એ તો શું ના પાડી આ પડ્યા હું નાઈ દી, હું ચિંતા કરો.
લાવતા જોર આવ્યું પેલા.
એ તો તમે આપણે બે ઘરના નહીં, તમે નાખો હું નાખું ફરક પડે.
પણ તું આખો દાડો રખડ રખડ કરી, હું તો કીધું હોળા બોળા બનાવવા આવે, પણ તું નવરો જ રહેતો નહીં.
પણ કાકા હું ફરવા નતો ગયો, આ કીધું ના હારી ઓફર આવી એની જાણકારી લેવા ગયો તો.
હારું હેડ તાણ ઈકણ જઈએ તાણા પર.
હવે ગમે હેડો ને કે પછી રહી જાઓ.
અને હું કહું ખબર હે, આવી તો દસ શરતો હું જીતી ગયો છું ગામમાં.
હા, દસ જીતી ગયા તો તો અગિયારમી વારી છે, શું કેવું?
તાણ પેલું પાંચ હજાર નામ રાખ્યું ને, હા તો પછી આપણા આપણા જીતવું એવું કીધું.
પાંચ હજાર રૂપિયા ઇનામ છે. પણ કાકા આખું ગોમ હશે યાર, ઈકણ કોઈ જેવા તેવા નહીં હોય.
તું પેલા એ કે છે કે શરતમાં શું છે કે હેડ
કીધું જ ખરા કે પાંચ હજાર રૂપિયા હી.
પાંચ હજાર ખરા, પણ હું એટલે શરતમાં હું રાખ્યું છે યુવાને
હા, એ તો કાકા મને જ ખબર નહીં હું રાખ્યું, પણ ખાલી એટલી ખબર હે કે શરત રાશી આવી જજો.
એ તો હા તો એકણ જઈએ ને તો આપણને ખબર પડી જ જાય.
હા, ઈકણ જઈએ ને બધા ભેગા થઈને નેમોજી શું કોઈ જે કોઈ શરત આપણે કહેવાની કે આમ છે એમ કરવાનું આપણે.
હા તો બરાબર, શરત તો આપણે જ જીતવી એવું કીધું.
તો જીતવા તો જવાનું જ છે ને તાણી, આપણે બે ભેગા થઈને જીતશું.
અલ્યા તારા જેવડો હું હતો ને એ કે શરત જ હું હારતો ના, હું વાત કરી.
તો હું ચમ કે જીતતો જ નહીં તાણ,
અલ્યા તું રમવામાં રમવામાં ધોન રાખી તારું મગજ ઠેકોણા હોતું જ નહીં. એટલે
હવે ઠેકાણા રાખીને આ શરત જીતી, ચિંતા ના કરો.
જો શરત નાનો છોકરાની હોય ને તો તું જીતી જજે એવું કીધું.
જ્ઞાનની નહીં કાકા, આખા ગોમની મોટા જ્ઞાન બધા ભેગી.
હા તો શરત તો આપણે જીતી જ જાઓ તાર, મને એવું જ લાગે.
કાકા કોઈ દેખાતું નહીં, મને લાગે બધા એક જ જેલા હી.
તે આવા પાંચ હજાર નું ઇનામ રાખ્યું વાપર્યું હોય તો પછી બધા એકણ જ જઈને. આ તો હું ઠાકા લેવા ગયો તો, નકર મુએ તારા મોરી મને ખબર પડી ગઈ હોત.
મેં તો તમે મને કઈ ના બોલતા હતા, હવે ગોડા તમે કેવા હું કેવું કહો? ઠાકા હતા લેવા જોઈએ, તમે જ કહેવો યાર.
બે માંથી કોઈ ના કહેવાય એ ગોડા નેટતું અને ફટાફટ પહોંચી જઈએ આપણે.
એટલે આપણે ધીમા ધીમા યાર શાંતિ.
અલ્યા પણ કોક જોઈએ તો ખરા, જોણીએ સરસ જીતવાના આપણે છે એટલે.
એ તો એક જ વાત હું હે.
હા
એ નેમાજી આવું કરો યાર.
તમે ના ખબર પડે બેહી રહ્યો ને. મંગલાલ આ કેટલા એ
હા, ખબર નહીં કેટલા મન તો.
આ કની મારી મંગલાલ?
અલ્યા કમ માર માર કરો હાર્યું.
કમ્પ્લીટ દેખાતું જ નહીં હોવાનું.
નેમાજી, એ નેમાજી મન ખાવ પડી જી. આ વાસે પટ્ટી બોધી પૈ આમ કરી આમ મારવાનું.
અલ્યા ચો મારો તમે, આ મરી જાય માણસ.
લે આ શું માર માર કરો ઘડી ઘડી તમે?
મંગલાલ મજાક કરું યાર,
શું મજાક કરો?
આ તમને ના ખબર પડે હાલ,
તો જ્યાં ખાવ પડે.
હાલ નહીં કહેવાની વાત. પેલા ગામના માણસો આવે ને પછી તમને કહેવાની યાર.
પણ ગોમના માણસો તો જ્યાં પેલા તેતરો ને સંજુ સભ્ય ને પેલા ચંપુલાલ ને બધા તો જ્યાં
હાલ શંભુલાલ હારી જાય એ જેમનું આયોજન રાખ્યું હતું કંતે.
ચમ તે બધા એક જ જતા રાખું તો આપણને તો કહેવાય નહીં.
ઓહો,
તો આપણે તો નહીં કહેવડાવ્યું તાન તાન તોય કહેવડાવ્યું આપણે.
ચમ એટલે આપણે ત્યાં શું કરવાનું હવે?
એટલે આ ગામના માણસોની વાત જોઈ રહ્યા છે, પછી તમે શરત કહેવાની હારી.
તો ગોમના માણસો તો હવે કાકો ભત્રીજો ને આવશે નહીં.
હા તે આવશી જ ને, જે એટલા આવશી એટલા આવશી.
હા બરાબર. આ મંગાલાલ તો અમે તો દેખાય યાર. જો એ તો મને ખબર છે કે તમે ચશ્મા આયા.
દેખાતું નહીં.
એ નેમાજી ગોમવાળા કેટલા રહ્યા યાર?
હા ગામ વાળા આવતા છી, તૈયારીમાં જ છે હવે.
કારણ અમે તો ચારના બેઠા છીએ.
હા જો હવે એકણા રહ્યા ને
હા કાકો ભત્રીજો ને આવી જજો.
જો આયા કાકો ભત્રીજો આયા જો.
આઈ જ ગયા તો.
મંગલ નમાજી
હો
ચમદા કાકા,
આવો લાલભા
હો
ચમ બત્યા શાંતિ એમ?
હો હો મજા.
હળો આઈ તો હળો.
બેહો બેહો, ચોકન આવી જાવ, બેહો તો ખરા.
બે આવો તો ખરા પેલા.
એ બેહું નહીં લાવજો, નારિયેળ ફોડીને ખાઈએ, મુહૂર્ત કરી દઈએ.
એટલે આ બત્યા નારિયેળ નહીં
ખાવા નહીં આવ્યું.
ભત્રીજા તું બંધ થા હાલ અભી.
ફોડવાનું હાલ.
એ હું કરવા લાયા તા
શું ને
આપણે શરત રાખેલી છે.
એ તો ખબર હે, પણ ચી શરત એમ તો કહો.
શરત ચી રાશિમાં ખબર?
હા
શરતમાં પેલા પૈસા કેટલા રાખે કેજો.
પાંચ હજાર રૂપિયા.
પાંચ હજાર રૂપિયા જાય.
હા ભત્રીજા તું કહેતો તો વાત સાચી હો.
હા ભાઈ,
ઓહ, પણ એમાં એવું છે ને
હા પાંચ હજાર તો આપણે જીતવાના.
હા
તે હજાર હજાર રૂપિયા જેટલા લેવાનો ભાગ લેવા એટલા હજાર હજાર રૂપિયા આલવાના નહીં.
હું વાત કરો યાર.
તાન
ભત્રીજા આપણો ભાગ નહીં લેવો લ્યા. બે હજાર રૂપિયા નેટ કરીને મજૂરીના ભેગા કરાવીને ઓમાં વળી વાપરી નાખીએ.
પણ કાકા પાંચ હજાર નહીં આવી જીતી જાવ તો આપણે બેમાં એક તો જીતશે ને યાર.
અલે આપણે હોળીના આયડા ને બાયડા એવું બધું લાવવાનું નહીં આપણે ધોણી.
લે આપણા હાયડા નહીં, હું તો કહું ડબલ હાયડા લાવો. પણ આ એરા એક એક જણા હી અને આપણે બે જણા હી, આપણા એટલા બધા નસીબી ને. હું ના જીતું તમે જીતશો, તમે ના જીતો હું જીતે. હું ચિંતા કરો યાર, પાંચ હજાર આવશે.
એ કાકા
પણ જો હારી ગયા તો?
કાકા
એટલે હારી ના જઈએ યાર.
હા,
હું એકલા એકલા ગુપસુપ કરો હો?
આ તો અમારે મંત્રણા ચાલે હ, અમારે ભાગ લેવાનો છે એટલે અમારે મંત્રણા તો કરવી પડે ને.
હા તો અમારે ત્યાં હજાર રૂપિયા હાલવા પડશે કે તાણ?
હા એ વાત સાચી. એ નેમાજી, હું એવું કહું ખબર હે, પેલા આપણે જો નેના હતા ને આપણે, એટલે આપણે કેવી શરતો દસ દસ રૂપિયાની એવી ના પાડતા, તો પેલા એવી નેની ફોરી ફોરી શરતો પાડો, પછી ભારે પાડીએ.
હા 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 ફોરી શરત ના અમો ડાયરેક્ટ સીધી પાંચ હજાર વાળી જ છે અમો તો.
ફોરી શરત પાય તો એને મેં ફોરું આલી યાર.
હા એમાં હું
તાણ
કેમ સમજતા નહીં તમે?
લેવાનું?
પણ દસ પંદર શરતો ચીડી યાર, ભારે શરત પાડીએ ને.
દસ રૂપિયા આવો હું હતા.
ના અમો ઊંચી ઊંચી શરત પાંચ હજારની છે, બાકી બીજી કોઈ શરત નહીં હતી.
એ નેમાજી, નેમાજી ચાલશે હજાર રૂપિયા ચાલશે હેડો, અમારે પાંચ હજાર તો આવી.
હા તા ભાગ લેવાનો?
ઓ ઓ લેવાનો ભાગ
લાવો તમે બે હજાર રૂપિયા તમે હાલો,
હાલ દેજો કાકા, હાલ દો પૈસા, હાલ દો.
બે હજાર રૂપિયા હાલો તમે.
હાલ દઉં ભત્રીજા હો.
હવે હાલ દો, આપણે બે જણા એવું ચિંતા કરો તમે.
બે હજાર રૂપિયા આલો તમે.
ભાઈ જોયું જા, જો કદાચ હારી જાઓ ને તો ધોણી ને આયડા ને બધું મંગલાલ ના ઘેર જઈને ખાવા. શું કેવું?
હવ
હા તો વાંધો નહીં. જો પેલા કોણ આલો પૈસા કોણ આલો?
લ્યો કા હું હાલ દઉં યાર.
તમે આલો પેલા.
લ્યો લ્યો
જો
હાલ્યો
નેમાજી ઉભા રહો, ગણવા દો.
ભત્રીજા બે હજાર પાહણ
લ્યો
હો નેમાજી
જ લઈને ફરે જવું પાછો હું તો.
બે હજાર જ છી કમ્પ્લીટ.
ઉવ કમ્પ્લીટ.
બસ તને હાલ દો.
લો ગણી લો, બે હજાર રૂપિયા પૂરા.
થઈ ગયા.
થઈ જાય નેમાજી.
થઈ ગયા.
અને તમારા
અમારા તો મારા ગુજામાં જ હોય બધા.
વરાજ જો આ લઈને જતા ના રહે ને એમોજી.
ના જતો રહ્યો યાર ભત્રીજા.
ના ના, એમ તો ગામમાં ઇજ્જત વાળા મોણ યાર.
એમ નહીં યાર, પણ આ તો પાંચ હજાર જોઈને કોને લાલચ ના આવે યાર.
ભાઈ અમે હવે શું રાખ્યું તમને ખબર હે?
કેવું રાખ્યું?
આ ઓઢણી રહી ને
હા
હો
એમની આ બોધવાનું હો,
હા
હા હા, વચ્ચે પાટા બોધવાના યાર આપડે.
ઓછું ઓછે પાટા બોધવાના નહીં.
હા હા
હવે આ પાટા બોધી આમ કરી અને જેટલા નારિયેળ નાખું ને એ નારિયેળ તમારે જઈને હોજી આવવાનું.
હા ઓ હા હા, વચ્ચે પાટા બોધીને પછી હોજ જવાનું જઈ.
હા
હા
બરાબર છે બરાબર.
જે હોજીને આવે ને એને ઇનામ.
એના બધા પૈસા હાલ દેવાના.
હા
નેમાજી પેલો નંબર મારો.
આ તો જેના લેવો એનો પહેલો નંબર રાખો.
તમે રાખો યાર.
પૈસા લેવાનું તો જબ્બર ઉતાવળા મંગાલાલ.
પણ કાકા આ મંગલાલ પહેલા ટાઈમ જ જીતી જાય તો આપણે તો રહી જઈએ.
હા મંગાલાલ નો વિશ્વાસ નહીં હો પા, કેટલી શરતો તારે જીતી ગયા પાછા.
મંગલાલ તમે તૈયાર છો?
હા તૈયાર નેમાજી.
રેડી? હા તમે ફરી ગયા હતા.
હેડો એ ટ્રાય હાલો નહીં જવા દો.
નહીં વાતો નહીં ચાલે, પણ અમે દેખાતો તો નહીં. અમે
મંગાલાલ તમારે તમારું નક્કી કહેવાય, તો થોડા મોટા ઉતારે થોડું થોડું દેખાય બાહુ.
ઓવા ચશ્મા કાઢો જ ના દેખાય.
ના દેખાય નેમાજી.
એ મંગાલાલ નાટક ના કરો તમે,
ના ના યાર, નિયમ એ નિયમ.
બોલજો બોલજો.
મને ખબર છે તમને દેખાય છે,
બોધું તો પડે. આ ચશ્મા કાઢી દો.
પેલા નારિયેળ તો નાખો.
ના એ તો પછી નાખું, પેલા બોધી નાખવું પડે, એમને ના નખાય નકા.
પણ યાર એમ તો ઈવન ચેતા ખબર પડે.
આ તો એમને તો ખબર પડી જાય ઓન હેડ્યા જ તો.
પણ ભમાઈ દેવો ને આપડા પીઓને એવું છે તો.
હોય યાર, પણ નેમાજી એરા ઓમ જોઈ રહ્યા ને તમે ઓમ નાહી દો, ઈવન શું ખબર પડે બાપડે.
અલ્યા ભમાઈ દો પણ આખો પેલા બોધવું પડે પેલા ઓન. અલ્યા ઓન આ નિશાન યાદ રાખી આ મંગોલા શું.
હું કહું એ નહીં રાખું નેમાજી, એવું નહીં કરું.
નેમાજી સાચી વાત છે ભત્રીજાની.
હવ
આપણે હે ને મંગાલાલ ના નારિયેલ નાખવા દો બરાબર, પછી આપણે ઈવન ગોળ ગોળ ભમાઈ દઈએ એટલે ઈવન ખબર જ નહીં એ ચી દિશામાં ઉભા.
હા હા બોધું તો પડશે ને હાલ,
પછી ઓ ખોડતા ગમે તેમ.
હા
બોધો બોધો
બોધ દોડો બોધ દો પેલા બોધ દો.
બોલજો બોલજો.
બોધું તો પડે ને યાર કાકા, નકર આ તો બાર જોઈ ગઈ.
હા એ વાત હાચી.
આ મંગોલા ઘણા ઘણા આટા ખાઈ ગયેલા એ પાછા.
મંગાળા દેખાયા
નથી દેખાતું.
નથી દેખાતું?
તે નથી દેખાવા દેવાનું.
નાખો મંગલા, હેલો હાલો મંગલા, અહીંયા આગળ ગયો.
હા, મંગાલા ના હાલો નારિયેલ. હવે પેલા ચોકમાં લઈ લો થોડા ચોકમાં.
આટલા આવો, આટલા પેલા આટલા
નાખો નાખો.
આટલા આગા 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 થોડા આગા આવો સાઈડ વચ્ચે વચ.
ભત્રીજા પેલા ફેવર રાખ જીમનમ ડાયરેક્ટ
ના ના, પેલા નાખી દો,
ના ના, ત્યાં નાખવા છે પછી ફેવડી દીધું હોય.
પેલા નાખી દેવા
પેલા નાખી દો.
આટલો નાખો
એવી રીતે નહીં, ઉભા ઉભા આવી રીતે ના
એવું નહીં યાર, ફાસ્ટ નાખો.
તો ઉતાવળું નાખવાનું યાર.
તો ઉતાવળ નાખો તમે યાર,
ઓમ હાથ રાખીને, ઓમ હાથ રાખીને નાખો ગ્લાસ નહીં.
ના ના, આગા રહેજો, કોઈના ભોડામ ના ચોળી.
પાછળ ના નાખતા હો.
હા
બસ બસ બસ, આવી ગયો મંગાલા.
હા, જો
મંગાળા ખવડાવો.
હવે હો વાળો
ખોલો.
મંગાળા આ બાજુ,
કઈ બાજુ કઈ બાજુ?
આ બાજુ, આ બાજુ,
આ બાજુ,
આ બાજુ, આ બાજુ,
આ બાજુ,
આ બાજુ, આ બાજુ.
કઈ બાજુ મંગાલા?
આ બાજુ.
આ એ બાજુ નહીં યાર, આ બાજુ.
ઓમ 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 મંગાલાલ, ઓમ
કઈ બાજુ
આ
ઓમ ઓમ.
કઈ બાજુ?
બાજુ, આ બાજુ.
હા હા મંગલા,
આ જો.
આરે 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 આઈ ગયું આઈ ગયું આઈ ગયું, નારિયેળ આઈ ગયું આઈ ગયું.
નારિયેલ આવ્યું, નારિયેલ આવ્યું.
એટલે આ તો ભત્રીજા બોડું આવ્યું.
હા, હવે તમે હારી ગયા, હારી ગયા ને માજી હાર્યા.
આવી ગયા તમે જ્યાં.
હવે આ બીજો ચાન્સ આલો.
મંગાળા હારી ગયા.
હા, અમુક નારિયેળ આવી ગયું.
એ આવી ગયો, હજાર રૂપિયા જ્યાં
હું નારિયેળ આવી ગયું
જે
તમારા મગજમાંથી આવી ગયું એક પાંચ હજાર આવી ગયા.
હવ
હા, અમુક બજાર આવી ગયા.
આવી ગયા, આવી ગયા. મોલા બોલો યા જ્યાં
સારું લે હો, મારી ડબલ તાર ફોટું પકડાઈ ગયું, સારું કરી
યાર, આપણે ચાન્સ ના આવે યાર.
એવા લાગી.
મંગલાલ.
નેમાજી કેવું બોધ્યું તમે તો?
હા તો યાર બોલા ના એટલે.
એ ટૂંપોકના મનમાં ટૂંપો આલો લે એવું લાગશે.
ના ના, તું પણ નહીં આલ્યો યાર, કમ્પ્લેટ બોધી તો ના તો જોઈ ના દે પાહા. મંગાલાલ તમે આવી જાય.
હવે લાલભાન બોલો, લાલભાન, લાલભાન જ બોલા.
પેલું પેલું નારિયેળ તો લેતા હોય યાર.
નારિયેળ, નારિયેળ તો લેતા આવો.
નારિયેળ લાવવાનું હો મંગાલાલ, નારિયેળ લેતા હો જલ્દી ફટોફટ.
જો એ સાઈડ નાખ્યું દેખાય, પેલી સાઈડ પડી જુઓ.
આ પેલું પાણી બસ તને લેતા આવો.
નારિયેળ આટલા બધા પડ્યું ઠેઠ ખબર ના રે મને. પાંચ હજાર રૂપિયા ખોયા હું તો. આ ભત્રીજા બોડામ ને બોડામ તો
નારિયેળ પાછું આલવું પડશે વંચાઈ.
ના નહીં દેખાતું.
લે ભત્રીજા, આ લાલબાન આલો.
સાચું બોલજો, સાચું.
હાચું હાચું.
લો તાણી
લે પકડો નારિયેળ તાન.
તો હા
આ રહ્યું લ્યો,
આ સાઈડ, આ સાઈડ
હા લાવ
નાખો આવી બોલાના માતા સાઈડમાં જો મંગાલો હો.
બોડામ ના મારતા હો. મંગળવાર આ સાઈડ લેજો. નહીં પેલા
ના નાખવાનું
એ
નાહી દો,
હો,
પેલા નાહી દો.
નાહી દો.
નાખી દો.
નાઈ દઉં.
હો હો
લ્યો.
હા હા, ફેવરો ફેવરો,
ફેવરો ફેવરો
ફેવરો.
બરોબર ફેવરો, બરોબર ફેવરો, ફેવરો ફેવરો.
ફેવરો ફેવરો. આવી જાઓ, આવી જાઓ. મંગલાલ ફેવરો, મંગલાલ ફેવરો છું.
મંગળ ફેવરો થોડો.
અલ્યા મંગાલાલ તમે તો ભો પાડશો.
જો લાલબા હાલો.
હવ આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, બરોબર
લાલબા મકા, લાલબા મકા,
લાલબા આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
છે આ સાઈડ. એ કાકા એવી તો ના ચાલે યાર, ચીટિંગ નહીં કરવાની.
હા અલ્યા ચી બાજુ હો.
આ બાજુ, રોડ બાજુ, રોડ બાજુ,
લાલબા મકા,
લાલભાઈ બાજુ
રોડ બાજુ લાલબા.
અલ્યા
આ લાલબા મકા,
બરોબર છે. એ કાકા
અલ્યા
મોઢું નહીં, કશું નહીં, કશું
અલે આ ફૂટી ના જુએ,
યા
નહીં,
કશું નહીં જુએ.
લાલબા કોઈ
કશું નહીં.
એ હા
શું થાય?
ના
હા હા પેલી સાઈડ વચ્ચે વટ લઈ જો.
પેલા પેલા આ બાજુ આ બાજુ
હા હવે બહાર ફેવરી જાવ તો એટલે કમ્પ્લીટ થઈ જાય.
જોડો ના
બસ બસ બસ.
રોડ આવી. રોડ બાર, રોડ બાર, રોડ બાર, રોડ બાજુ, રોડ બાજુ, રોડ બાજુ.
લાલબા મકા, લાલબા મકા, લાલબા મકા, લાલબા મકા.
આ બાજુ, આ બાજુ,
આ બાજુ, આ બાજુ
આ બાજુ, આ બાજુ, આ
આ બાજુ, આ બાજુ,
કમ્પ્લીટ કમ્પ્લીટ.
બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ,
આ બાજુ, આ બાજુ.
આ બાજુ, આ બાજુ
આ બાજુ, આ બાજુ. પગમાં આવે, પગમાં આવે, પગમાં છે તો.
પગમાં જશો.
અલ્યા
હા અડી જો, ખાલી અડી જો. હા જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા.
એ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
હા જીતી ગયા, જીતી ગયા,
અલ્યા
લાલબા
જીતી ગયા, જીતી.
આ પથરો કઈ નાખ્યો તો વચમાં?
આ મંગાલાલે
મંગાલાલે
મંગાલાલ આવું ના કરો યાર.
તો તમે હવા રાખવી પડે ને યાર.
રાખવી તો પડે જ ને, કોક તો ખાવા પડે. તમે હારી ગયા લાલબા.
શું કેવું મંગાલાલ?
હા ભત્રીજા,
હજાર રૂપિયા જ્યાં યાર.
હા
હું મારો વારો હો ને.
હા તમે તમારો વારો હો.
હા
હવે તમે વાવતી જા. હું કહું ઈશારો તો ઠીક છે, પણ આ પહેલો ચાન્સ છે આપણા મોય. તમે જીતી જજો, છેલ્લો ભાઈ મારો આવશે સમજે.
કાકાનો વારો પેલો.
હા
કાકાનો, કાકાનો
હોવે
વો વો
આયો. હા
નારિયેલ તો પડી તું, પેલું પડ્યું.
નજર પેલું પડ્યું
એમાં શું બધો કમ્પ્લીટ દેખાય ના.
કાકા દેખાયા?
ના,
એ તો ના જ દેખાય મારા કાકાને, તો અમે નહીં દેખાતું.
આવું
કેટલા યાર?
હા નહીં દેખાતું કશું.
કેટલા? નહીં યાર, Complete right. હવે ના, આ નારિયેળ લ્યો,
ફેવરો થોડા ફેવરો, આ સાઈડ ફેવરો,
ખરા નાખો ખરા.
નાખવાનું તમારે જે સાઈડ નાખવું એ બાજુ હો, કોઈ વગાતા નહીં, માથા ના નાખતા.
હા નાખો જે સાઈડ નાખવું એ હો.
નાખો ને.
હા
હા બરોબર.
રાઈટ.
બરોબર હો કાકા, એ સાઈડ જવાનું તમારે.
હા લાલબા
વાળો કાઢી
કાકા સબ કરતા છો તમે તો.
પણ ચક્કર આવવા માંડ્યા.
તમે આખો દા કેટલું ફેવરો યાર મારા કાકાને.
હા
હવે કાકા તો ફરજ ના જોડો
ચો એમાં કાઢો ને માજી.
નારિયેલ લેતા આવો.
ગમે વા સીધો સીધ.
આ બાજુ, આ બાજુ,
કાકા આમાં કાકા મકા,
કાકા હું જઉં એ બાજુ, કાકા
બાજુ, આ બાજુ.
કાકા મકા, કાકા મકા, કાકા મકા.
હું જઉં એ બાજુ, સીધા સીધ. કાકા હું જઉં એ બાજુ જ.
કાકા ખાલી સાઈડ, ખાલી સાઈડ નહીં, ડ્રાઈવર સાઈડ, ડ્રાઈવર સાઈડ.
કાકા આ બાજુ, આ બાજુ અવતારો, આ બાજુ.
કાકા બરોબર છે, હેડે જો,
કાકા મકા, કાકા હેડે જો, હેડે જો.
હેડે જો, બરોબર છે.
કમ્પ્લીટ, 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 કમ્પ્લીટ.
કાકા એ આજો.
હેડે જો, હેડે જો.
કમ્પ્લીટ હેડે જો.
કાકા થોડા પાછળ બાજુ તું.
કાકા થોડા પાછળ.
કાકા
કાકા હેડે, હેડે, ઓમ ઓમ ઓમ.
કાકા તમે ઊંધા ગયા,
કાકા મકા, કાકા કાકા મકા,
સીધા, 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 સીધા.
કાકા આ બાજુ.
મકા કાકા.
બાજુ ના જતા કાકા.
એ કોઈ બોલતા ના, કોઈ બોલતા ના.
યાર તમે
અલ્યા વજન તો આટલો બધો નારિયેળ.
ના કરતા પડતા કઈ બાજુ નહીં જવાનું તો ચો જવાના આવે યાર.
ભત્રીજા
મસ્ત નારિયેળ હતું.
કાકા હારી ગયા ને?
લોચા માર્યા.
પાંચ હજાર ની પથારી ફેરવી યાર તમે.
હલાવો તાન.
હવે ભત્રીજા તારા ઉપર વિશ્વાસ છે.
બોલો ના હવે નેમાજી ના લો, છેલ્લા હું રહું.
હા
હા હા નેમાજી બોલો.
નેમાજી હેડો, નેમાજી પેલી સાઈડ લઈ લો, પેલું
નેમાજી વાળો આવ્યો.
હેડો.
નારિયેળ લેતા આવો લાલભા.
ચલો સાહેબ લઈ લોડો.
હેડો ચોકમાં હેડો.
તમે સહજ જીત્યા, હું તમે પાંચ હજાર ના આલો.
એ નેમાજી તમ ના લો.
વાત સાચી હે. યા કાકા, આ ભત્રીજો તો મને ફોન કરતો હતો.
મોન તો તમે કરતા હતા, હું કોઈ મોને તો તમારથી વાત કરો.
ના ના કાકા, તમે ફોન કરો ભત્રીજો.
ના કાકા, તા ભત્રીજો ફોન કરતો તમે તમે જીત્યા ના આલો
મંગાલા તમે મને ફોન
તમે નતા કહેતા ઓમ
વાત કરો.
કરી હતી કે નહીં? હમણાં
આવો ઓમ આવો, હું ના કહું
ફોન તો
આવો હમણાં આવો.
ઓમ આવો
કરી કાકા, પણ અમે ભત્રીજો વધારે કરતો તમને.
હું કહેતો સીધો છે જ.
એ નહીં, મારા ભત્રીજા એવું કીધું તું
તા ભત્રીજા ફોન કરતો કાકા હમણાં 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 હેડો.
તો તમે એમ કહેતા હતા કે હમણાં
તો આવું કહેતા હતા.
હું તો આમ કહેતો સીધો સીધ કહેતો તમને,
આવો હમણાં આવો,
ગમે તે પણ કહેતા તો હતા, હું એ કહેતો હતો
હું સીધો કહેતો તો
પણ મારા ભત્રીજાનું કોઈનું વાપર્યું જ નહીં. જીત્યો હોત ને તો હું નેમાજી ના
હારું હારું નેમાજી, બધું હવે જાવ હેડો.
ના જીત્યા હોય તો હું ના આલો કાકા પાંચ હજાર રૂપિયા તમને.
છોડત પૈસા. એ લા મંગલા લાલા એ લાલભાઈ એવું ના ચાલે.
ના રે યાર, એવું ચાલે હોય તો.
ના ચાલે ને કાકા, ચાલતું છે ફોનમાં બધું.
શું ના ચાલે? તમે કહેતા હતા કે હમણાં આવો, આ કીધું હમણાં આવો, મારા ભત્રીજો ના કે હમણાં આવો.
હા, આ બધો ઝઘડો ચાલે ફેરથી આગળ હેડો હવે આપણો ટોકનમાં.
તેથી આગળ હેડો, એવું જવા દઉં
ઓ પાછા
હેડો.
એ તો જીત્યા ના આલો હું
એવું
કોઈ
પાહો.
અન્યાય ના કરવાની નેમાજી.
અન્યાય તમારે, તમે અન્યાય છો, અમે અન્યાય નહીં, તમે અન્યાય છો.
અહીંયા તમે કરો તો હાલ તાન અહીંયા અમે નહીં, અહીંયા તમે જ છો.
હવે એમ નહીં જવાનું, આટલો ભાડો બોધો લાલભા, બોધો લાલભા, ના લો
હારું હારું, હવે નેમાજી વાળો આવ્યો.
જો પકડો.
બરોબર બોધો કે અન્યાય અન્યાય કરી જાય. હવે એની વાત છે. જુઓ ઓમ રાખો યાર, હાથ છો તમે ઓમ હવા બોધો.
લાલબા જેવું બધો હો.
કમ્પ્લીટ મસ્ત એવું બધું.
લે લે, હમું નહીં આવી બરોબર,
કમ્પ્લીટ
નહીં આવી બરોબર યાર.
નહીં આવ્યું?
ના
બાર ફેર છોડી બધું ઈ મચો ના.
લાલબા હમું બધો તમે હું આવું જવું છું બધો.
તમે યાર હું ના આવડતું મંગાલાલ લખો
બસ આવી ગયું.
હા હવે કમ્પ્લીટ આવ્યું, બરાબર આવ્યું.
અડો ના યાર.
નેવાજી ફીટ તો નહીં પડતું.
ના થોડું કમ્પ્લીટ જ છે. આમ નેમાજી દેખાતું નહીં આ કેટલા
ના
પેલા નારિયેળ નાખો, દાબી નાખજો,
પેલા નારિયેળ નાખો,
કોઈના ભોડા ના દેતા બા.
મોઢામાં ના દેતા
દાબી નાખો, નાખો
નાખો.
જો યાર કઈ ના માર.
નાખો.
હા હા બરોબર
આટલી વાર.
બસ ઉભા રહો ઉભા રહો.
ફેરવો પેલા ઈવન ફેરવા દો.
મંગાવો પેલા હું ફેવરું.
હા તમે
ઊભા કરો, ઊભા કરો હજુ.
બસ બસ
ઉભા કરો.
આ છેલ્લો ચાન્સ ભાઈ.
બસ, હવે ઉભા કર દો.
હા હવે આ બાજુ નેમાજી,
ભત્રીજા બસ બસ. નેમાજી આ બાજુ આ બાજુ.
એ નેમાજી આમાં કા,
એ લેફ્ટ સાઈડ, લેફ્ટ સાઈડ.
નેમાજી આ બાજુ,
અને આમાં મોઢું તો મારતા આયા.
નેમાજી આમાં કા,
નેમાજી ભણાઈ રહ્યો કોઈ હું
નેમાજી બોલતાય નહીં.
હારી જવાના એટલે બોલી.
કઈ બાજુ?
આમાં કા, આમાં કા,
આ બાજુ આ બાજુ
આ બાજુ.
આમાં કા.
ઓમ ઓમ.
આ બાજુ નેમાજી,
આ મકાન નેમાજી,
નેમાજી એવું ના ચાલો.
અન્યાય ના કરતા નેમાજી.
નેમાજી આ મકાન,
કઈ વાત કઈ વાત?
નેમાજી હમણાં
નેમાજી આ મકાન,
નેમાજી આ બાજુ, નેમાજી આ બાજુ.
ભરતાય નહીં.
નેમાજી આ મકાન કહું તો હું તમે વાપરતો નહીં.
ઓહો, મંગાલાલની બાજુ, મંગાલાલની બાજુ.
ઓમ ઓમ નેમાજી ઓમ.
આ પગો મારી ઓકાસો, પગો મારી છું, ઓકાસો ખાલી પગો મારી તમારા.
એ નેમાજી ઈકણ હાથ નહીં અડાડવાનો યાર. હા બરોબર છે, હેડે આવો, હેડે આવો. હા હેડે આવો નેમાજી,
સીધા સીધા સીધા
સીધા નેમાજી, નેમાજી સીધા.
હેડે આવો.
સીધા.
બરોબર છે.
નેમાજી હમણાં
નેતા નમો.
હવે નેતા નમો નેતા, પગમાં છે.
નેતાનામાં નેમાજી, નેમાજી, નેતાનામાં નેમાજી.
નેતા નમો નેતા. એમ હા, હાથમાં આવી ગયું.
હાથમાં આવી ગયું નેમાજી,
બરાબર.
આવ્યું આવ્યું આવ્યું.
આવ્યું ને
હવે જોઈ લો એકવાર ખોલી. જીતી જાઓ તમે, જીતી ગયા.
અરે આ તો
હા, નેમાજી જીતી ગયા.
જીતી ગયા.
સોન આવ્યું હાથમાં.
એ તો તારે એવું જ હોય ને તારે.
ઘેર લઈ જાઓ, લઈ જાઓ.
હું ઘેર લઈ જવાના, હું અધીન ખાવાનું અધીન ખવાય, પણ નારિયેળ જીતવાનું સોન હાથમાં આવ્યું.
બાફીને ખાજો. હા યાર, હવે હાર્યાનું.
અને નારિયેળ તો મારું તે પેલા પડ્યું.
એ તો તમારે ઓર રાખવી પડે ને
હવે તમે બધા હારી ગયા. અમુક મને એને મારીને જવા દો ને.
ના એને શું કા આલા
તમે બધા તો હારી ગયા યાર.
ભત્રીજા, એનો આમ તો જીતવું જ પડશે એવું કીધું.
તો કા હારી ગયા? ભત્રીજા બોધવાનું જ તો બોધવાનું બાકી હે.
કાકા હા, તમે ઈશારા કરજો એ સાઈડ, આમ સમજો, સમજી જો, સમજ્યા ને તમે બોલજો, હું એ સાઈડે જાય.
હા તો સમજી જાજે. હા એ હું કહું ને રાઈટ સમજી લેવાનું તારે હો.
હોય તમારે ક્યાંનું એક એક એટલે એક ડગલું આગળ ભરવું, સમજે?
હા
બરાબર.
લડો.
નેમાજી? હાલો બધા ભત્રીજા તાન.
હા, એ કાકા પેલું નારિયેળ લતાવો.
હા લેતો.
નેમાજી આ સાઈડ આવતા હેડો શોખમાં.
એમાં યાર રમત રમત મજા આવી જાય હો.
મજા આવે જોરદાર હો.
એટલે નેમાજી હમું બતાવી.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ ભત્રીજા. કાકા તમે ઈશારા ના કરતા બા, આ તમને કહું, જો ઈશારા કર્યા ને ઇનામ નહીં આલું પાહો.
હા અલે ઈશારા મારા કા કરવા પડી યાર? ઈશારા તો ના કરીએ પણ ઓમના ઓમના ને એવું બધું તમે કોઈ રમવામાં તો અમારે રહું તો
હા એમ એમ તમારે
નેમાજી
હોય જ ને.
કહેવાનું કે
થોડું ઢીલું કરો યાર.
હા
સીધા સીધા ઓમ એમ કહેવાનું.
નેમાજી
ઢીલું કરો ઢીલું.
સીધા ને આવડા ને અવળા ને એવું બધું તો થોડું ઘણું હોય જ ને.
થોડું ઢીલું કરો યાર, કેટલું ફાસ્ટ પહોંચ્યું તમે.
લ્યો
નેમાજી ઢીલું કરો.
હવે
ભાઈ
બસ દેખાયા
બરાબર, કશું કોઈ દેખાતું નહીં. દેખાતું જીતી ના જો ના,
નહીં દેખાતું કને મારી
કાકાજી બાજી.
મને ખબર કને મારી.
ઉભા હાલત ખબર પડશે, પકડજો. આ પકડો, લે નારિયેલ લે.
શું? હા
હા રહ્યું, જો નહીં દેખાતું કોઈ. હાલો હવે વાત કરો.
લે અને નારિયેળ ફેંક.
નાખો ભત્રીજા, નાખ
નાખો
ભત્રીજા
નાખો.
નાખો,
રોજ વકાઈ ના લે તું.
એ વગાડી ના ભત્રીજા.
મન કોઈ ફેરવતા ના, હું ફરી જાઉં એને જાતે. બરોબર?
હા તો કોનું ભોડું ના ફોડી નાખતો તું.
હા હા
હા હા,
નાખ ના જલ્દી. ના
અરે ભત્રીજા ઊંચું નાખજે લે જમના.
કઈ સાઈડ નાખું?
ઊંચું બોલ્યા, ઊંચું ના નાખતો.
એમ નહીં લે, એ આ તો
નાખું?
નાખ નાખ ભોડું ફોડી નાખે તું.
એમ નહીં, ઓમ આગળ નહીં.
હા આગો
વાહ,
ઓ ઓ તારા કાકાનું ભોડું ફૂટી જશે.
નેતું નાખું કાકા?
ના લે
અરે નેતું ના નાખતો,
તાણ
લે કોકનું ભોડું ફોડે તું.
ઊંચું ઊંચું.
ઊંચું નાખું?
એમ નહીં લે, એમ એમ
એટલે ઊંચું
હા,
મોઢું ફોડી નાખજે.
નહીં, આમાં તારા કાકાનું ભોડું
ઓમ આગું નહીં,
લે ઓમ નાખું, ઓમ નાખું કાકા,
ફૂટી જશે.
ઓમ ઓમ પેલું પકા.
ઓમ
એટલે કાકા કો સમજાવો કે તમે જાઓ, મારું ભોડું ફોડી નાખે તું.
હે નાખ નાખ
નાખ નાખ ભત્રીજા, નાખ ભત્રીજા, નાખ.
નાખ નાખ નાખ.
હા
બચી ગયા, બચી ગયા નેમાજી.
કાકા
હા,
ના ભત્રીજા આવી.
લે ચી સાઈડ જવાનું એ તો કહો મને.
ઓમ ઓમ ઓમ
કાકા તમે ના કહેતા
ઓમ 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 ઓમ
ભત્રીજા મગા, ભત્રીજા મગા,
ઓમ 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 ગોમો ગોમો ગોમો
ઓમ ના ઓમ ના
ઇમના નહીં, ઉમના ઉમના.
લે ભત્રીજા ગોમો.
ઓમ ના ઓમ ના ભત્રીજા,
ઓમ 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 ઓમ
ઓમ ઓમ ઓમ
ઓમ ઓમ ઓમ ઓમ
ઓમ ઓમ ઓમ ઓમ
ભત્રીજા મગા,
ભત્રીજા, ઓમ ઓય ઓમ ઓમ
આવી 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 રોડ પર રોડ પર લે
ભત્રીજા મગા.
ઓમ ઓમ
એ કાકા તો ઇન્ના કાકા કરો.
રોડ પર લે રોડ પર રોડ પર એ ઓમ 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 ઓમ
ઓમ ઓમ ભત્રીજા, ઓમ ઓમ ઓમ
ભત્રીજા મગા,
ઓમ
કાકા તમે કયો ના યાર.
ભત્રીજા, ઓમ ના ઓમ ના
ઓમ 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 સીધો સીધો
ભત્રીજા મગા.
ઓય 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 ઓમ ના ઓમ ના ઓમ ના ઓમ ના
સીધો ઓમ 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 ઓમ
જમુ અમલે આયે
હા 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 હા.
ઓમ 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 ઓમ
એ
ભત્રીજા મગા,
ઓમ
એ જો
ભત્રીજા.
પાછો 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 પાછો.
આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો, જીતી ગયો જીતી ગયો.
આઈ ગયો, જીતી ગયા,
નાઈ દીધો ભત્રીજા તું.
હું નહીં જીતી ગયો.
જીતી ગયો, જીતી ગયો.
ના કાકા તમે અન્યાય કરી.
કાકા તમે અન્યાય કરી યાર.
અલે પણ ઓમના હું કીધું કે ઓમ ઓમ.
ના ના તમે એને ઈશારે ઈશારે લાયો એકન
ના ના, તમે દગો કર્યો.
અલે પણ ઓમના કહી દીધું.
એમના રે તમે રામમાં પાંચ ફેર હોય લાયા તમે કે ભત્રીજા હોય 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 કે આટલા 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 તમારી ના ના અન્યાય કર્યા તમે.
એ નેમાજી મારો તો મેં આમાં કા કીધું તું એમ મારો વાતો પણ નેમાજી
ઇનામ તો નહીં દગો કર્યો
તમે દગો કર્યો, તમે દગો કર્યો યાર.
પણ કેવી રીતના દગો કર્યો?
તમે દગો કર્યો કાકા.
દગો કર્યો કાકા ઇનામ તો નહીં મળે તમારે.
પણ દગો કેવી રીતના કર્યો?
તમે કેમ બોલે કે આટલા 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 એ
કે પણ આમાં કા તો પડ્યું છે.
ના ના
પાછો હતો તમે કેમ પાછો આટલા આટલા કીધું?
એ હું કહું પછી હું ઓમ લઈ ગયો તે ઓમ જાય રે તો તો કઈ ના
હા પાછો તમે હોય લઈને આ એ જગ્યાએ
ના ચાલે કાકા,
લે એ મંગાલાલ, હું યાર વાથડો હતો, લાવ પૈસા લાવ, બીજી માથા
તમે બોલતા તેમ તો હું એ બોલતો હતો.
પૈસા પૈસા કશું નહીં મળે.
ના મારી
એ નેમાજી ના ચાલે, પૈસા લઈ લે પૈસા
પૈસા
પૈસા પૈસા નહીં મળે કશું.
ભત્રીજા, પૈસા લઈ લે ભત્રીજા,
ના યાર એવું ના કરો.
ના ના ના
પૈસા આલો. ના
ના ના
અલે યાર
ના
ભત્રીજા ના તું અન્યાય કાઢી ભાઈ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, આલે
કાકા, ઉભા રહો, ઉભા રહો.
આવું ના ચાલે હોય યાર.
અરે લાલ બાલ સોરા સોરજો ક્યારે સોરું
અમે તમારે કેટલી બધી આશા
ઉભા રહો, ઉભા રહો.
કાકા કે
લઈને આયા હતા અમે.
કાકા આલે આલે ઉભા રહો.
તમે પાંચ હજાર રૂપિયા જીતી જાઓ.
આલે આલે તો બધું કરીએ તમે છો
પૈસા લાવો.
હા તો બરાબર, તો તો બરાબર.
છો તમે અન્યાય કાઢી હે.
નહીં હાલવા.
અન્ય નહીં કાઢી યાર.
કાકા અન્યાય જ કરીને તમે.
ના ના અન્યાય કાઢી હે તમે.
લે પણ અમે ઘેરથી ખાઈને આવ્યા હતા, અન્ય ઓલે ખાઈએ
એટલે તમે હવે ખાઈને આયા પણ તને તાપ.
એ ભત્રીજા તું પૈસા લઈ લેજે, પૈસા લઈ લે.
અરે કાકા
ના યાર એવું
ના ચાલે
છોડો લે તમે
ના કરો.
એ એવું ના ચાલે, ના ચાલે.
મંગાલાલ આગળ લે યાર.
ના હોય પૈસા
ના પૈસા નહીં.
અરે અમે અમે તેટલું બધું તમારે આશા રાખીને આયા હતા યાર.
પૈસા પૈસા કશું કશું ઇનામ મળશે જ નહીં.
અમે અને કેટલી બધી મહેનત કરી.
હો મહેનત કરી પણ નહીં મળે
એ કાકા,
હા
તમને તો કશું.
આપણે પાંચ જણા ને પાંચ જણા ભાગીદાર કરીએ.
પણ આવું ના ચાલે.
કેમ?
ભત્રીજા તું લઈ લેજે, પૈસા લઈ લેજે એક વાર.
કશું મળશે
લે પણ અમે
બીજી વાર
નહીં,
જીત્યા યાર,
ભત્રીજા
કશું મળશે નહીં તમને.
ના પૈસા ના આલો,
ના ચાલે.
નહીં મળે કશું નહીં મળે, કશું નહીં મળે તમને.
પૈસા નહીં મળી.
ને ના પૈસા મળશે જ નહીં તમને,
કશું નહીં જોવું તો પૈસા જોયું.
તો ભત્રીજા શું કરશો?
ઇનામ નહીં મળે તમને. તમે
હા પણ અમારા પૈસા લાવો,
મારા તો પર એ તો આપણે હે ને યુવાને બીજી વાર ગમે તે કઈ દાવ કરી દેહો.
નહીં તમે ઘેર જતા પટી ગયો તો
પણ આપણા તો લઈ લો કાકા બે હજાર.
તો અમારા લાવો, અમારા લાવો તમે.
તમારા ના મળી પટી ગયો તો
ના ચાલે, અમારા પૈસા લાવો તમે.
ના યાર પટી ગયું, પટી ગયું.
ઘેર રવાના થઈ જાઓ હવે
પણ યાર તમારા બધાના આયરા થોડા લઈ જાઓ યાર.
હા બધા જતા રહો ઘેર, એ જતા રહો
તો પછી આ પૈસા નું કરવાના?
એ તો કરશે જે કરવું હવે.
એ તો પટી ઘેર જતા રહો.
ના ના હો ના વેચી દો, હો ના વેચી દેજો, હો ના વેચી દો.
કશ કશ કશું ના વેચાય કાકા, કશું ના વેચાય.
તમારા હજાર રૂપિયા લઈ જાઓ યાર.
તમે હેલો સોના મનાવો છે.
ના ચાલે, મારે ધોણી લાવવાની લાવજો, મારે ત્રણ હજાર રૂપિયા લાવો, મારે ધોણી લાવવાની.
એ એ કાકા મારી વાત તો
કાકા
એક વાર મારે. હા
મારી વાત તો
રવા દો, રવા દો.
હા
આપણે બીજી કઈ સર રાખશો એટલે આવજો ફેર. પણ હાલ ઘેર જતા આવો તમે તાર.
તો પણ અમે જીત્યા એનું હું
એ તો ફેર રાખવાની તમે તાર ફેર આવજો.
શું કરશો ભત્રીજા?
હો
વાંધો નહીં, એ પૈસા એમને એમ રાખજો, નારિયેળ હું ફોડીને ખાઈ જાય બરોબર.
હા તો ફોડીને ખાઈ દેજે.
હા
હવે ફરીથી નારિયેળ લાવજો. હેડો કાકા,
તો હજાર રૂપિયા લાવો, અમારે ધોણીને લાવવાનું હોય પણ બે
ના હે
એ તો આ નારિયેળ
હજાર.
યાર જો કા તમે.
લે ફોડી પાડો.
હેડો બીજી વાર જીતશું યાર,
તાર કાકા માથા
એવું
ચિંતા કરો.
ફોડજો હો.
માથામાં તો તમારા ફોડવું પડશે, સોના મને જો નકર ફોડવું કાકા.
તારા કાકાના ફોડજે એટલે હારું ફૂટો.
અરે નહીં જાઉં.
એ ભત્રીજા મારો હતો પણ આપણે આ તો જીતી ગયા તા, નતા જીતી ગયા?
હા જીતી જ જતા નહીં, તમે પોચા પડ્યા, દેવાની હતી બે ચાર લઈ લેવાના હતા.
એટલે ઝઘડો થઈ જાય એવો હતો. હું કીધું હોળીનો ચિયો ઝઘડો કરે, હોળી ધૂળેટીનો, એટલે
હા હેડજો. હા સોની લાવવા પૈસા પડ્યા ને ઘેર.
નહીં પડે. લે હું તો એટલા તો કહું પાંચસો રૂપિયા પાછા લઈ લઈએ, આ ઉયો શું કરવા હાલવા પડી?
લે આ પેલા રૂપિયો આલીમ નહીં, પાંચસો ની વાત કરો, આ નારિયેળ લાવીને એ લઈ લો એમસી.
તું એક કોમ કર, તો કોઈ કાકાની પૈસા તો આપણે જોશી પાંચસો રૂપિયા જેવા.
હા એ તો ઘેર જઈને પછી વાત હેડો.
હા રૂહાડો તો કાલે જીતવું જ છે આપણે હો.
એ હા.